અને એનો એક મિત્ર છે સાદિક અલી અબ્બાસ અલી પઠાણ આ બંને એને પાસે ખંડણી માંગે છે આ જે ફરિયાદી છે એ પોતે ભંગારનો ધંધો કરે છે ખુલ્લા પ્લોટમાં અગાઉ એણે ત્યાં નાનકડા શેડ્સ બનાવ્યા હતા પોતાના કામકાજ માટે તો એ શેડ્સ આ જે નૂરુ ચાઇનીઝ છે એણે એસએમસીમાં અરજી કરી હતી અને શેડ્સ એના તોડાવી નાખ્યા હતા જેથી જે ફરિયાદી હતા એ ખૂબ ગભરાઈ ગયા હતા એને ઘણું નુકસાન પણ થયું હતું પછી એણે આને બ્લેકમેલ કરવાનું શરૂ કર્યું અને એમ કીધું હતું કે તારે અમને દસ લાખ રૂપિયા આપવા પડશે ફરિયાદીએ આ બાબતે ખૂબ જ એના સાથે રકઝક કરી કે ભાઈ મને મારી પાસે આવી કોઈ કેપેસિટી નથી આવી રીતના હું આપી ન શકું તમે ગેરકાયદેસર માગણી કરો છો ત્યારબાદ એણે એને ધમકી આપી હતી કે હું તારી તમામ ધંધો બંધ કરાવી દઈશ ત્યારબાદ જે ફરિયાદી છે એણે પોતે પરમિશન પણ લઈ લીધી હતી ફરિયાદીએ જણાવ્યું કે મારી પાસે પરમિશન છે તો જે આરોપી છે નૂરુ ચાઇનીઝ એણે એવી ધમકીઓ આપી કે તારી પાસે પરમિશન હશે તો પણ હું અન્ય કોઈ પણ જાતની અરજીઓ કરી ખોટા ખોટા ફોટા પાડી અને તને બ્લેકમેલ સોરી તને તારો જે વસ્તુઓ છે એ બધી તોડાવડાવી દઈશ તારો ધંધો બંધ કરાવી દઈશ એથી ફરિયાદી ખૂબ અકળાઈ ગયા હતા મૂંઝવણ અનુભવતા હતા એમણે પોલીસ સ્ટેશન આવી અને અમારો સંપર્ક કર્યો હતો છેવટે અમે એમને જણાવ્યું હતું કે તમે ફરિયાદ આપી દો જે ફરિયાદી હતા એવું જણાવે છે કે આ નૂરુ ચાઇનીઝે દસ લાખ પછી છેવટે એવું નક્કી કર્યું કે તારે મને બે લાખ ડિપોઝિટ આપી દેવાની અને દર મહિને વીસ હજાર રૂપિયા તારે મને એક રેગ્યુલર પેમેન્ટ રૂપે આપવા પડશે આ પ્રકારનું એ લોકોનો જે વાર્તાલાપ હતો એ તમામ રેકોર્ડિંગ પોલીસ પાસે એમણે રજૂ કર્યા હતા અને ત્યારબાદ પોલીસે એમની ફરિયાદ લીધી હતી ફરિયાદ લીધા બાદ પચાસ હજાર જે આપવાના એ લોકો વચ્ચે નક્કી થયા હતા એ પચાસ હજાર રૂપિયા જ્યારે એમણે આપવા માટે ગયા ત્યારે અમે અમારા પંચો રૂબરૂ એ લોકોને આ મુદ્દામાલ જ્યારે એને આપ્યો અને પછી જે રિકવર કરવામાં આવ્યો જે આરોપી સાદેક અલી છે એની પાસેથી ત્યારબાદ પોલીસે એનું વિગતવારનું પંચનામું કરી અને આરોપીને અરેસ્ટ કર્યો અને એની સાથે સાથે નૂરુ ચાઇનીઝને પણ અરેસ્ટ કરવામાં આવ્યો છે આ નૂરુ ચાઇનીઝ અગાઉ કેટલા લોકોને પરેશાન કર્યા છે આવી રીતના અન્ય કયા લોકો પાસે ખંડણી માંગે છે અથવા ઘણા બધા લોકો પાસે પૈસા લીધા હશે એ બાબતની અમે તપાસ કરી રહ્યા છીએ અમે આપ મીડિયા મિત્રોના મારફત અમે એક અપીલ પણ કરીએ છીએ કે આવો કોઈ પણ વ્યક્તિ અથવા નૂરુ ચાઇનીઝ ખુદ કે જેના ભોગ આપ કોઈ બન્યા હો તો અમારો સંપર્ક કરો અમે અવશ્ય આપની ફરિયાદ હશે એવિડન્સ રૂપમાં જે પણ મળશે એ મુજબ ફરિયાદ લઈશું અને જે પણ કાયદેસરની કાર્યવાહી છે એ કરીશું જે આરોપી છે એ નૂરુ શેખ છે નૂરુ ચાઇનીઝ તરીકે ઓળખાય છે અગાઉ એ ચાઇનીઝની પોતાની કોઈ લારી કે એવું હતું એ ચલાવતો હતો એટલે નૂરુ ચાઇનીઝ તરીકે ઓળખાય છે જે આરોપી છે એ હાલમાં પોતાને સોશિયલ વર્કર તરીકે ઓળખાવે છે અને સાથે સાથે સુરત શહેરના કોંગ્રેસના લઘુમતી યુથનો કંઈક ઉપપ્રમુખ છે એવો અમને એણે દાવો કર્યો છે અમે એ બાબતે પણ તપાસ કરી રહ્યા છીએ કે ખરેખર શું શું કાર્ય કામગીરી કરે છે આ ઉપરાંત એનો જે મિત્ર છે સાદિક અલી એ પહેલાં પોતાની દુકાન હતી એની જીન્સની એની અત્યારે હાલ એ કોઈ કામ કરતો નથી એટલે આ લોકો આ જ પ્રકારના લોકોને પરેશાન કરી અને પૈસા મેળવતા હોવાનું જાણવા મળ્યું છે અમે તમામ લોકોને પણ સંપર્ક કરી રહ્યા છીએ કે જે લોકો આ પ્રકારના ભોગ બન્યા હોય અને આ પ્રકારની ફરિયાદ આપવા માંગતા હોય તો અવશ્ય પોલીસ સ્ટેશન આવે